આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના મિત્રો આજના લાઈવ દર્શન. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો અને આજના લાઈવ દર્શન. તો મિત્રો, આજે થોડા કામ પણ વહેલા છીએ લાઈવ દર્શનમાં. તો ચાલ મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગેટની અંદર આવી ગયા છે. તો ટ્રાફિક પણ જોઈ શકો છો, વરસાદનું પાણી પણ જોઈ શકો છો કે વરસાદના સાટા સારા આવી ગયા છે અને પાણી પાણી થઈ ગયું છે બધી બાજુ. અને મંડપ પણ જોઈ શકો છો બધી બાજુ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજે ટ્રાફિક પણ છે થોડુંક અને વરસાદમાં તમે જોઈ શકો પાણી સાટ આવી ગયેલા હતા મિત્રો, થોડાક વરસાદ જેવું હતું વાતાવરણ. યશવિનભાઈ લિંબાસિયા બાપસ્તરામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવીએ. વાલવા ગૌરીબેન બાપસ્તરામ, કાંતિલભાઈ પટેલ બાપસ્તરામ, જય માતાજી બાપસ્તરામભાઈ. રાજુભાઈ ટાટા સુરતથી, જય કાળ ભૈરવદા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને ટ્રાફિક પણ છે થોડુંક મિત્રો આજે, અને હમણાં ટ્રાફિક રહેશે કેમ કે વેકેશન જેવું વાતાવરણ છે એટલા માટે ટ્રાફિક રહેશે. અને આમ પણ પૂનમ આવે છે બાપાની, ટ્રાફિક રહેશે થોડીક. અને સાથે સાથે છે વરસાદ પણ છે અને ભારત પાકિસ્તાનમાં યુદ્ધ પણ ચાલી રહ્યું છે મિત્રો. તો બધું એક સાથે ભેગું થઈ ગયું છે. હરસુખભાઈ કાતરિયા બાપા સીતારામ પુણેથી. તો જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. અને વરસાદ પણ જોઈ શકો અને પવનના કારણે છે મંડપમાંથી કાપડ પણ લઈ લીધા છે. જોઈ શકો છો વાતાવરણ આજનું. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો ટ્રાફિક જોઈ શકો છો આજનું મિત્રો, કેટલી ટ્રાફિક છે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ધર્મેશભાઈ માવાણી બાપસ્તરામભાઈ, દિવ્યા બારૈયા બાપસ્તરામ, લિંબાસિયા અશ્વિનભાઈ, માલવા ગૌરીબેન, કામિનીબેન જોશી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. ગબરુભાઈ ધાંધલ બાપસ્તરામ, જેડી મકવાણા, જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. અમારે વરસાદ ચાલુ છે, અમારે અત્યારે વરસાદ બંધ રહી ગયો છે થોડોક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ગાંધી મંદિરના જય જય બાપા સીતારામભાઈ, બાપા સીતારામ ગૌરીબેન. તો મિત્રો જોઈ શકો અત્યારે વરસાદ રહી ગયો છે. હમણાં કલાક પહેલાં વરસાદ સારો હતો, કલાક દોઢ કલાક પહેલાં. અત્યારે વરસાદ રહી ગયો છે. એના ટ્રાફિક પણ જોઈ શકો આશ્રમમાં કેટલું ટ્રાફિક છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આ છે ગાંધી મંદિર. અહીંથી હવે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ખુશી પટેલ બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર, જેડી મકવાણા, જય બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. બીજું કે જે મિત્રો નવા જોડાણા એમને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી છે બાપાના લાઈવ દર્શન થઈ શક્યા. આપણે રોજ સવાર, સાંજ અને રાત્રે ત્રણેય ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. સાદુલભાઈ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર અને બાપાની ધજાના દર્શન કરાવી મિત્રો. બાપાનું મંદિર પણ જોઈ શકો છો અને બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જેક બાપા સીતારામભાઈ. તો આ છે બાપાની ધજા જે સુંદર મજાની ફરકી રહી છે. હાર્દિક મેયર બાપા સીતારામભાઈ, જેડી મકવાણા બાપા સીતારામભાઈ. ચાલો તો અહીંથી ધ્યાન મંદિર જઈશું. ગોહિલ મયુરસિંહ બાપા સીતારામભાઈ, મયુરભાઈ. તો અહીંથી આપણે મિત્રો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસતા અને ધ્યાન ધરતા. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામભાઈ, બીજલભાઈ બાપા સીતારામ. તો ચાલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગૌરીબેન બાપા સીતારામ, યોગેશભાઈ ધામેલિયા બાપા સીતારામ રાજકોટથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આપણે ધ્યાન મંદિરે જઈએ, જ્યાં વડ નીચે બાપા બેસતા હતા તેના દર્શન કરાવીએ. વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તો ત્યાંના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો કેવું લાગી રહ્યું છે તે, અને નીચે પણ જોઈ શકો વરસાદનું વાતાવરણ કેવું હતું તે. તો જોઈ શકો છો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. તો સુંદર મજાના દર્શન કરાવીએ નજીકથી. તો મિત્રો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જેડી મકવાણા બાપા સીતારામ.
ચાલો, વડની અંદર પણ છે બાપાના દર્શન કરાય મિત્રો. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે વડમાં. વડમાં છે ઘણી બધી જગ્યાએ અલગ અલગ છે બાપાના દર્શન થાય છે. તો અહીંયા મિત્રો ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ગૌરીબેન બાપા જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના બાપાના. તો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. આમાં બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું. તો મિત્રો, આમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે અલગ અલગ. તો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. અને બીજું કે જે મિત્રો ચેનલમાં નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક થાય છે. મૂર્તિ મંદિરના ભાઈ દર્શન થઈ શકે છે ભાઈ. ચાલો, થોડોક ટાઈમ કાઢીને દર્શન કરાવીએ મૂર્તિ મંદિરના. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરે આવી ગયા છે અને ટ્રાફિક જોઈ શકો આજનું કેવું ટ્રાફિક છે. તો આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. સીતારામ સોલ્ટ કડવાલ બાપા સીતારામ. ચાલો તો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. ટાઈમ તો ઓછો છે પરંતુ ઝડપથી દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે. અને અહીંયા પણ બધું ભીનું છે મિત્રો, જોઈ શકો છો વરસાદના લીધે. તો મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બની રહેજો. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે એમને જણાવી દઈએ કે પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને રોજ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, સાંજના 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો મંદિર જોઈ શકો છો.
તો મૂર્તિ મંદિરના દર્શન કરાવી મિત્રો. લક્ષ્મણ છે ચોઢા, બાપા સીતારામ. આમ તો 8 દિવસે એકવાર દર્શન કરાવી તો ચાલશે મિત્રો. ફિક્સ કંઈક દિવસ નક્કી કરી નાખીએ કે જે દિવસે છે એકવાર આપણે મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. નિકલ જોડિયા, બાપા સીતારામભાઈ. તો આજના દર્શન જોઈ શકો છો. તો મિત્રો, આજના લાઈવ દર્શન જોઈ શકો છો મૂર્તિ મંદિરના. તો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ.